જેસલ તોરલ નો ઇતિહસ જાણશું આજે. જેસલ તોરલનું નામ એટલે ગુજરાતમાં જાણીતો ઇતિહાસ છે. જેસલનો જન્મ ચૌદમી સદીમાં આસપાસ કચ્છ દેદા વંશનો લાખાજી જાડેજાના પુત્ર ચંદ્રોડી જાડેજાના થયો હતો. અંજાર તાલુકાના ગામ જેસલને ગરાસમાં મળ્યું હતું, પણ ગરાસના હિસ્સામાં વાંધો પડતા તે બહારવટે ચડ્યો હતો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી અને તેથી જ કહેવાતું કચ્છની કાળી ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજો. પણ એકવાર ભાભીના કડવા વેણ આ જાડેજાના અભિમાનને તહસ નહસ કરી દીધા. જાડેજાની ભાભી કહેલા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું તે કરી બતાવવા માટે નીકળી પડ્યો. અડધી રાત વીતી ગઈ હતી, ચારે તરફ સોપો પડી ગયો હતો, છતાં સૌરાષ્ટ્રના સંત સાસતિયાને કાઠીને ત્યો તેઓ પાટની પૂજન વિધિ અને ભજન મંડળી જામી હતી અને જરાય મંદ પડી ન હતી. મજીરા વાગતા હતા અને એક પછી એક ભજન ચાલુ હતા. સાસતિયા કાઠી જાગીરદાર હતા અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી. ઘોડીની બહાદુરીની વાતો કચ્છના બહાદુર બહારવટિયા જેસલ જાડેજાને કાને આવી. જેસલ આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો. એટલા માટે લાન જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હતા ત્યારે નજર ચૂકવીને અહીંયા સાસતિયાને કાઠીને ઠેકાણે આવી પહોંચ્યા અને આવતે વેત જ કાઠી રાજના ઘોડારમાં બેસી ગયો. પાણીદાર તોરી ઘોડી જેસલને જોતા ચમકી અને ઉછળકૂદ કરતી લોખંડનો ખીલો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ. ઘોડીને ભટકેલી જોઈ તેના રખેવાળે ઘોડી પકડી અને પંપાળીને ફરીથી બાંધી દેવાની કોશિશ કરી. ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલા જેસલ જાડેજા ઘાસના ઢગલામાં છુપાઈ ગયો. રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધી, પરંતુ બને એવું કે ખીલો ઘાસની અંદર પડી રહેલા જેસલના જાડેજાની હથેળીમાં આરપાર થઈ જમીનમાં બેસી ગયો. તોરી ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખીલીથી વીંધાઈ ગઈ હતી અને પોતે જમીન સાથે સખ્ત રીતે જકડાઈ ગયો હતો. આમ છતાં પોતે ચોરી કરવા આવ્યો હોવાથી એના મોઢામાંથી એક ચીસ પણ નીકળી નહીં અને મૂંગો જ પડ્યો રહ્યો. આ તરફ પાટ પૂજન પૂરું થતાં સંત મંડળીનું ટોળું પ્રસાદ વેચવા માંડ્યો નીકળ્યો.
પણ સૌને પ્રસાદ વહેંચાઈ જતા એક વ્યક્તિના ભાગનો પ્રસાદ વધ્યો. કોના ભાગનો પ્રસાદ વધ્યો તેની પછી શોધખોળ ચાલી. એટલામાં ઘોડીએ ફરીથી નાચ કોડ શરૂ કરી દીધું. રખેવાળાને થયું કે ઘોડીના પાસે કોઈક નવો માણસ નક્કી હોવો જોઈએ. અંદર આવીને જોયું તો ખીલાથી વીંધાઈ ગયેલા હથેળીવાળા જેસલ જાડેજાને જોયું. લોહી હાથ જોઈને રખેવાળાના મોઢામાંથી અરેરાટી નીકળી ગયો. જેસલ જાડેજાના હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો. આજે ઘોડીના રખેવાળા તેની મદદ કરી. ખીલો નીકાળ્યો. કાઠીરાજ પાસે લઈ ગયા. હથેળીમાંથી ખીલો જોયા બાદ ચિસકારો ન પાડવા બદલ જેસલની વીરતા બતાવી. જેસલ જાડેજાએ કહ્યું કે હું કચ્છનો બહારવટીયો છું અને તમારી તોરીને લઈ જવા માટે માટે અહીં આવ્યો છું. કાઠીરાજે કહ્યું કે તો એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી જો જા, તોરી રાણી તારી. કાઠીરાજે ગેરસમજને દૂર કરતા જેસલે કહ્યું હું તમારી તોરીને લેવા આવતો એટલે કાઠીરાજે કહ્યું ઘોડી પણ તમારી ખુશીથી લઈ જાઓ. જેસલ જાડેજા એ આમ એક જ રાતમાં તોરી, ઘોડી અને તોરલ રાણી મળી ગયા. તો લઈ કચ્છ તરફ ચાલ્યો. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ તોરણ વહાણમાં બેઠા. જ્યારે બરોબર મધદરિયે વહાણ આવ્યો ત્યારે એકાએક વાદળો ચડી આવ્યા. ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા લાગ્યા. દરમિયાન તોફાન આવ્યું. મોજા ઉછળવા લાગ્યા. અચાનક પલટો જોઈને જેસલને લાગ્યું કે વહાણ હમણાં જ ડૂબી જશે. અનેક લોકો નષ્ટ કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો. સાથે તોરલ શાંત થઈને બેઠા હતા. એના મુખ પર કોઈ ભય ન હતું. જેસલને થયું મોતથી ના ડરી ડરતી આ મોતથી ના ડરતી આ કોઈ સતી છે. ધોરણમાં જેસલને દેવી સ્વરૂપ દેખાવા લાગ્યા. અભિમાન ઓગળી ગયું. આ મુશ્કેલીમાંથી બચવા માટે જેસલ તોરલની વિનંતી કરવા લાગ્યો. ધોરણ એ જ જેસલને પોતે કરેલા પાપ જાહેર કરવા કહ્યું. ગરીબ ગાયની જેમ જેસલ પોતાના પાપનો પ્રકાશ કરવા લાગ્યો. જેસલ નિર્દય ઓગળી ગઈ અને તોફાન પણ શાંત થઈ ગયો. થોડા જ સમયમાં જેસલ બહારવટિયાના જીવનમાં પલટો આવી ગયો. જેસલને દરિયામાં મોત દેખાતું હોવાથી કારણે બધું અભિમાન ઓગળી ગયું અને જેસલનું હૃદય પરિવર્તન થયું. તોરણ સતીના કારણે જેસલ જેવો રાક્ષસ એક પીર બની ગયો અને આગળ જતા તે જેસલ પીર નામનો ઓળખાય. જ્યારે જેસલ અને તોરલની સમાધિ ભેગા થશે ત્યારે આ દુનિયામાં પ્રલય થઈ જશે, દુનિયાનું નષ્ટ થશે. જય જેસલ તોરલ.